નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચારો જાણવા માટે ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
અમદાવાદ ચાંદખેડા વિસ્તારમાં આવેલ કેશવ એપાર્ટમેન્ટના 10 માળેથી યુવક લગાવી મોતની છલાંગ. સેવન ડે સ્કૂલમાં શિક્ષણ વિભાગની સૂચનાથી બે ઓબ્ઝર્વર નિમાયા. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દેવભૂમિ દ્વારકામાં ટેકાના ભાવે ખરીદી માટેના ઈ પોર્ટલમાં ખામીના કારણે ખેડૂતો થયા ત્રસ્ત, કલેક્ટર કચેરીએ પહોંચ્યો મોરચો. ગાંધીનગરના દહેગામના બહિયલમાં કોમી વૈમનસ્ય ફેલાવનારને પોલીસે ઝડપ્યા. હર્ષ સંઘવી જશે ઘટના સ્થળે. શેરબજારમાં 100% નફાની લાલચ આપીને કરોડોની છેતરપિંડી કરનાર મામા ભાણેજ ઇન્દોરથી ઝડપાયા. એમપી મનસુખ વસાવા, એમએલએ ચૈતર વસાવા ફરી સામસામે. ભાવનગરમાં બાળકના મોતથી પાલિતાણાની હોસ્પિટલમાં હંગામો, બેદરકારીના આક્ષેપો લગાવવામાં આવ્યા. અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા સક્રી તળાવમાં યુવકના મોતના મામલે નવો વળાંક આવ્યો. તળાવમાં થયેલા દુર્ઘટનાને લઈને સરખેજ પોલીસે સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો. તળાવમાં કચરો સાફ કરવાની જવાબદારી ધરાવનાર દિનેશ પટેલ અને હોડી ચલાવનાર કેશવ ઉર્ફે કાળુ સામે બેદરકારી બદલ ફરિયાદ નોંધવામાં આવી છે. દિનેશ પટેલ સામે તળાવની સફાઈનો કોન્ટ્રાક્ટ હતો અને કેશવ હોડી ચલાવતો હતો. બંને પર બેદરકારીની કામગીરી કરતા યુવકના મોત થયા હોવાનો આક્ષેપ છે. સરખેજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે આ ફરિયાદ નોંધાવી છે અને હવે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. વડોદરામાંથી ગરબામાંથી પરત આવતા યુવક યુવતી લૂંટાયા. અકોડિયા કેનાલ રોડ પાસે અવાવરું સ્થળે લૂંટ થઈ. બુકાનીધારી ત્રણ શખ્સોએ દાગીના, રોકડ અને મોબાઈલ લૂંટ્યા. અંધારાનો લાભ લઈ યુવકની બાઇક રોકી લૂંટારાઓએ લૂંટ ચલાવી. લૂંટ બાદ યુવક યુવતીએ અન્ય વ્યક્તિને ફોન લઈ પોલીસને જાણ કરી. ઘટનાને લઈ તાલુકા પોલીસે તપાસ હાથ ધરી છે. યુનાઇટેડ વેના ગરબામાં ફરી વિવાદ થયો. નવરાત્રિની ગરિમાને લાંછન લગાવતી ઘટના સામે આવી છે. કપલે જાહેરમાં ચુંબન કરી અશ્લીલ રીલ બનાવી. ગરબા ગ્રાઉન્ડમાં શરમજનક હરકત થઈ, જેના લઈને લોકોમાં રોષ ભરાતો જોવા મળ્યો. આયોજકો સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તહેવારની પવિત્રતા ન જળવાઈ હોવાનો આરોપ છે. ટીઆરબી જવાન લાંચ લેતા ઝડપાયો. ફરિયાદી પાસે ટેમ્પો દીઠ 500 રૂપિયા માંગ્યા હતા. એસીબીએ છૂટક ગોઠવી લાંચ લેતા ઝડપી પાડ્યો. બે ટીઆરબી જવાન કુલ 15,000ની લાંચ લીધી હતી. એક ટીઆરબી જવાનની ધરપકડ, બીજો વોન્ટેડ જાહેર કરાયો છે.
તો અત્યારે હાલ રાજ્યમાં વરસાદ નહિવત નોંધાઈ રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે 27 તારીખથી લઈને 30 સપ્ટેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. તો સૌરાષ્ટ્રમાં પણ 28થી લઈને 30 સપ્ટેમ્બર સુધી વરસાદ થઈ શકે છે. હાલમાં બે સિસ્ટમ સક્રિય હોવાથી નવરાત્રિમાં વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હૈદરાબાદમાં ખરાબ હવામાનના કારણે 3 ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી. કોલકાતા, મુંબઈ અને પુણેથી આવતી ઇન્ડિગોની ફ્લાઇટ્સને વિજયવાડા ડાયવર્ટ કરવામાં આવી છે. તો ગુજરાતમાં આગામી 4 દિવસ ગાજવીજ સાથે વરસાદ મચાવશે મેઘતાંડવ. નવરાત્રિમાં ખેલૈયાઓના રંગમાં ભંગ પડી શકે છે. આગામી 4 દિવસ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. આગામી 28 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સિવાયના રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. આ દિવસોમાં ગાજવીજ સાથે 30થી લઈને 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં વેલ માર્ગ લો પ્રેશર સક્રિય થતાં રાજ્યમાં વરસાદની વકી છે. આ કારણે અમદાવાદમાં પણ આજે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. 28મી સપ્ટેમ્બરના રોજ ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અમદાવાદમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, કેન્દ્ર સરકારે શુક્રવાર અને 26 સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો જાહેર કર્યો છે. પૂર અને ભૂસ્ખલનથી પ્રભાવિત આ રાજ્યોના ખેડૂતોને તાત્કાલિક નાણાકીય સહાય પૂરી પાડવા માટે આ હપ્તો ફક્ત પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના ખેડૂતોને અગાઉથી વહેંચવામાં આવ્યો હતો. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ હપ્તો જાહેર કર્યો છે. દિવાળી પહેલા મહારાષ્ટ્ર સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને એક મોટી ભેટ આપી રહી છે. સરકાર આંગણવાડી કાર્યકરો અને સહાયકોને 2-2 હજાર રૂપિયા આપશે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરવામાં આવશે. સરકાર આ દિવાળી ભેટ પર કુલ 40.61 કરોડ રૂપિયા ખર્ચ કરશે. તો 26 સપ્ટેમ્બરે શુક્રવારના રોજ એક જ દિવસમાં અમદાવાદમાં આપઘાતના 2 બનાવ સામે આવ્યા છે. ગરબામાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રિની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી માઠા સમાચાર સામે આવ્યા છે. આજથી રાજ્યમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે 2 ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતાઓ છે. તો રવિવારે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.